Audio Jungle.
સાથે આપી દેવા.
મને વાત કરી, તમારો સાહેબ છે ને, એ મારા મિત્ર છે. કે તમારું ઉજવણીનો છે, બાળકો હારું મોબાઈલ લાગે છે. મહેનત કરતો છે ને.
મારા વાલા અતિ ઉત્સાહી એવા ગ્રામજનો, શાળાના આચાર્યશ્રી તથા નાના ભૂલકાઓ, આ ગામમાં અમને ખૂબ સારો સહકાર મળ્યો છે અને અમે આ રૂઝવણી ગામને અમારું બીજું ઘર માનીએ છીએ. એવો સહકાર મળ્યો કે અમારા હૃદયમાં વસી ગયા. અમારા હૃદયમાંથી કોઈ દિવસ એ ભૂસાશે નહીં. અસ્તુ.
ગઈ હોય તે પેલા અધિકારી જે છોકરો ઘેટા બકરા ચરાવતો હોય તો તેને આપે છે. તો એ છોકરો માથે સ્લેટ અને પેન મૂકીને નાચે છે અને સ્કૂલમાં જઈને શિક્ષકને કહે છે, "ગુરુજી, હવે મારી પાસે સ્લેટ પાટી છે, તો મને હવે ભણાવો." અને એ છોકરો ભણીને મોટો અધિકારી બને છે અને સમાજ માટે મદદરૂપ થાય. અને આજે જે આ બધા નાના નાના ભૂલકાઓ છે, એ લોકો માટે અમે એવી અપેક્ષા રાખીએ કે આ લોકો પણ મોટા થઈને ભણી ગણીને મોટા અધિકારી બને, મોટા ઉદ્યોગપતિઓ બને, પોતપોતાની રોજગારી મેળવે અને સારી જગ્યામાં જ આજે શિક્ષકોએ જે આટલા વર્ષોની શિક્ષણ યાત્રા ચલાવી અને પાયાની સુવિધા વગરમાંથી આજે આટલી સરસ શાળાની કામગીરી કરી, જ્યારે વયમર્યાદાના કારણે નિવૃત્ત થાય છે, ત્યારે ફરીથી એ લોકો માટે, અશોકભાઈ અને દક્ષાબેન માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. કહેવાનું તો ઘણું બધું છે, પણ હવે સમય પણ ઘણો થયો છે, જમવાની બધાને ભૂખ પણ લાગી હશે, એટલે બીજું બધું પાછા આમ પણ આપણે રૂઝવણી ગામમાં તો બધા સાથે ભેગા તો થતા થવાનું રહેતું જ હોય છે. અને કોઈ પણ પ્રશ્ન હોય, સમાજ સેવા અને દેશ સેવા માટે જ્યારે પણ હાકલ થાય, જ્યારે પણ આપણા દેશ માટે એક થવાનો વારો આવે, સમાજ માટે એક થવાનો વારો આવે, ત્યારે તમામને અપીલ કરું છું, નાત, જાત, ધર્મ, સંપ્રદાય બધું ભૂલીને સૌથી પહેલાં આપણે ભારતીય બનીએ, ત્યારબાદ આપણે જે તે સમાજના હોય તે સમાજનું, ત્યારબાદ આપણે આપણા પરિવારનું કરીએ, એવી મારી અભ્યર્થના સાથે મારું વક્તવ્ય વિરમું છું. તે પહેલાં ફરીથી એકવાર આપણે જોરદાર ગગનભેદી નારાઓથી આપણે ભારત માતાની જય.
જય આદિવાસી!
અમારા સર અને બેન શાળામાંથી વિદાય લઈ રહ્યા છે તે ઘટના ખૂબ જ કરુણાજનક લાગે છે, પરંતુ પરિવર્તન એ જ નિયમ છે. પછી તે કન્યા વિદાય હોય કે નોકરીમાંથી વિદાય, એ લેવું ખૂબ જ કરુણાદાયક છે. અમારા સર અને બેન અમને ખૂબ જ લાડકોડથી ભણાવતા હતા અને અમે પણ ખૂબ જ ઉત્સાહથી શિક્ષણ મેળવતા હતા. અમારા સર અમને સત્યના માર્ગે ચાલવું એ પણ શિક્ષણ આપતા હતા. અમારા સર કે બેન અમને જે પણ ભણાવતા તે અમને તરત જ યાદ રહી જતું. અમે પણ સર અને બેનને ગુરુ તરીકે માન આપતા. આજે અમારી શાળા ભલે નાની હોય પણ દરેક વિભાગમાં અમારી શાળાનું નામ ગુંજતું. અંતમાં વિદાય પ્રસંગે સર અને બેનને લાખ લાખ વંદન. સુખમય અને પ્રવૃત્તિમય જીવન પસાર કરે તેવી પ્રભુને પ્રાર્થના. નમસ્તે.
ફરજ બજાવી છે રૂઝવણી પટેલ ફળિયા પ્રાથમિક શાળામાં. શરૂઆતમાં બાળકોની સંખ્યા ખૂબ ઓછી હતી, પણ અમારી ઈચ્છા હતી કે અમારા હાથે કોઈ સ્કૂલ બંધ ન થવી જોઈએ અને આ બાળકો ખૂબ આગળ વધે એ રીતે અમે અથાગ મહેનત કર્યો. અમારે રિસેસ કે એવી અમારા માટે કોઈ આવી નહીં. અમે અમારા બાળકોને 11થી 5 નહીં, પણ અમારે એ વિશેષ સમયમાં પણ બાળકોને શિક્ષણ આપ્યું અને એ બાળકોનું ભવિષ્ય સુધરે તો એના માટે અમે ખૂબ પ્રયત્ન કર્યા. કોઈ અધિકારી આવે કે ન આવે, કોઈ સાહેબ સ્કૂલ ચેક કરે કે ન કરે, પણ ઉપરવાળાના સીસીટીવી ગોઠવેલા છે. એ ઉપરવાળાને અમે ધ્યાનમાં રાખીને કે અમારી નોંધ ઉપરવાળો લેશે એટલે કોઈ પણ બાળકોનું ભવિષ્ય ન બગડે તે રીતે અમે સતત અહીંયા મહેનત કરી અને એ મહેનત અમારી અહીંયા અમને ફળી લાગે છે. કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ અમારા આગળ અહીંયા પહોંચ્યા છે, સ્ટેટ લેવલે પણ પહોંચી ગયા છે, સારી સારી સ્કૂલમાં એડમિશન મેળવ્યા છે. એટલે અહીંયા ફળિયાવાળાનો પણ ખૂબ સહકાર, વાલીઓનો સહકાર, એ સહકારથી અમે ખૂબ બાળકોની પ્રગતિ કરાવી શક્યા છીએ. એમનો આજે અમને ખૂબ આનંદ છે. એ અહીંયાના બાળકો ભવિષ્યમાં ખૂબ આગળ જશે અને આ ગામનું નામ રોશન કરશે એવી અમારી ખૂબ ખૂબ દિલથી શુભકામનાઓ છે અમને. અને કુદરતે જે અમને આપ્યું છે એ અમને અહીંયા ફરજ નિભાવી છે. એ ફરજ રૂપે ગામ તરફથી અમને ખૂબ સરસ સહકાર મળ્યો છે. અમને આ નિવૃત્તિ સમયે અમારા હૃદયમાં એમના વર્ણવા માટે કોઈ શબ્દો નથી એવું અમને એ લોકોએ સ્વાગત કર્યું છે. અને અમારી અહીંયા આગળ ખૂબ લોકચાહન અમને મળી એ અમારા મહેનત થકી મળી છે અને લોકોનો ખૂબ સારો સહકાર છે. જય હિન્દ, જય ભારત.
આજે જે તમે શિક્ષણ બાળકોને આપ્યું છે, તો જે બીજા બાળકો તમે રિટાયરમેન્ટ થવા જઈ રિટાયર થઈ ગયા છે, બરાબર છે, તો બીજા બાળકોને શું સંદેશ આપશો તમે?
બીજા બાળકોને એ જ સંદેશ આપીએ કે અત્યારે આગળ જે પણ અહીંયા શાળાના સંસ્કાર છે અને જે રીતનું શિક્ષણ મળ્યું છે એ રીતના તમારે માર્ગદર્શન મહેનત કરજો અને ખૂબ આગળ વધશો જ. અહીંયાના બાળકો આ વર્ષે પણ સીઈટીમાં લગભગ 90% રિઝલ્ટ આવશે એ મને આશા છે.
જી, જે ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ.